તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. અને મિત્રો, આજે ઠંડી પણ ખૂબ વધારે છે મિત્રો રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય અને જોઈ શકો છો તિથિની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને રોજ કરતા આજે ઠંડી અને પવન વધારે છે મિત્રો. તો આજે પ્રમાણ પણ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. બાપસ્તરામ સ્ટેટસ, બાપસ્તરામ ભાવના પરમાર, બાપસ્તરામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણ છે. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. મુકેશભાઈ રાતડિયા, બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મિલન પટેલ, બાપસ્તરામભાઈ. સામે બાપાનો ધૂણો છે, બાપાના ધૂણાના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. સામે બાપાની બંડી છે, બાપાના બંડીના પણ દર્શન મિત્રો. કેવલ કાલાવડિયા, બાપસ્તરામ, જય શ્રી રામ. ચાલો મિત્રો આગળ જઈએ. મેં જયદીપભાઈ બાપસ્તરામભાઈ, વિક્રમભાઈ બાપસ્તરામ. તો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ હતું ગાંધી મંદિર. અહીંથી સમાધિ મંદિર જઈ મિત્રો. અને તિથિની તૈયારી જોઈ શકો છો, ધામધૂમથી ચાલી રહી છે મિત્રો. તો બાપા અને તિથિના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર. તો બાપાની સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડે એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે અને સંધ્યા લાઈવ દર્શન થઈ શકે. અને 6 વાગે સંધ્યા આરતીના લાઈવ દર્શન. મુકેશભાઈ માસી બાપસ્તરામ.
આ બાજુ પર મિત્રો જોઈ શકો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને ધજા પણ સુંદર મજા ફરકી રહી છે બાપાની. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. બારડોલીથી મુકેશભાઈ વાંસ વસ્ત્રામભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પદ્મની અલ્કેશ બાપા સીતારામભાઈ, હાર્દિકભાઈ મેયર બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો છો અહીંથી કે તિથિની ધામધૂમથી તૈયારી ચાલી રહી છે મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો. આ બાજુ પણ જોઈ શકો કે સ્ટેજ બની ગયું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે. બગીચો જોઈ શકો છો કે બગીચામાં બિલકુલ ટ્રાફિક નથી. અને મિત્રો રોજ કરતા આજે ઠંડી પણ ખૂબ જ વધારે પડી રહી છે મિત્રો.
શ્રી રામ જય રામ જય
તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન.
બસૌ રામ ખલ મંડળ બસૌ દિન રાતિ દિન રાતિ સદા બહે રહે રાધરામ.
તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે. બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના
જય રામ તમારી સબ રહે અતિ નયન પૂર્ણ ભાવ નીતિ ન ભાવ અનીતિ બલ બલ નરાકર્મા દુષ્ટ સાવધાન બલ બલ વાસ નરક કંગાન સાંગણ સાગુની કુશલ મુનિ કહું સપને.
જોઈ શકો છો. મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતી અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે.
નવનિધિ મયાચન રામ કહું આપ ધામ લોક ધામ હૃદય વિષય લોભ મોહ મચ્છર મદમાન
આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. બીજું કે મિત્રો વીડિયો ગમે તો લાઈક કરી શકો છો.
જગ લગી
તો અત્યારે ધ્યાન મંદિર છે અને આ વડ છે જ્યાં બાપા બેસીને ધ્યાન ધરતા હતા.
રામ રાક્ષસ
અને આ વડની અંદર ઘણી બધી જગ્યાએ છે મિત્રો બાપાના દર્શન થાય છે.
ભગવત
તો અહીંથી એક એવી જગ્યા છે જે મને ખ્યાલ છે, તો અહીંથી તમે ધ્યાનથી જશો આ જગ્યાએ તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત થશે મિત્રો.
આચરણ કિન્હ નહીં કામ.
તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
જાસરૂપ મુનિ જ્ઞાન ન આવો પ્રભુ હર્ષ હૃદય મોહિ પ્રભુ હર્ષ હૃદય મોહિ શ્રી રામ.
અને આ વડની અંદર ઘણી બધી જગ્યાએ મિત્રો બાપાના દર્શન થાય છે. તો અહીંયા આવીને રૂબરૂ તમે જોઈ શકો છો કે અને જે પછી તમારી જેવી જોવાની શક્તિ મિત્રો, કેમ કે ઘણા બધાને બાપાના દર્શન થાય છે, ઘણાને નથી થતા, એવું છે. તો આજના લાઈવ દર્શન.
અહો માની રામ રામ.
ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ.
દેખે નયન બિરાંચી શિવ સહિત વિકરણ ભોળા ભોળા
તો મંદિરની પાછળ આવી ગયા છે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે ઠંડીનું પ્રમાણ પણ મિત્રો બહુ છે રોજ કરતાં. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિર આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
જન્મ પૂર્વ
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન.
પ્રેમ
ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો બાપાની મંદિરની તૈયારી સુંદર મજાની. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જગદીશ જાદવ, બાપા સીતારામભાઈ જગદીશભાઈ. તો મિત્રો, આજના બાપાના લાઈવ દર્શન ફરી એકવાર, કે જે મિત્રો પહેલી વાર હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાનું તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ સુધી રાખીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ બાપાના દર્શન કરી શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપનો દિવસ શુભ રહે. ફરી પાછા સાંજે 6:10 બાજુ સંધ્યા આરતી મળશું, 6:10 કે 15 બાજુ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.